વીડિયો જોતા હોય ને આવું એટલે વિયાલનો. જો આ શેઠ છે ને આ એનો મેનેજર, આ એ શેઠ જ છે પણ નાના શેઠ. પાણીપુરી ખાય છે. હવે આપણે હે ને એક બે પાણીપુરી ચાખી લઈ, કેવી પાણીપુરી આ શોપમાં લઈ આવેલ છે. બધા હે ને ભાઈ એ બાંધે છે ને, તો બે ત્રણ માલ છે નહીં કીધો ભાઈ, સારો નાખે ને એમ ભાઈ. તો અત્યારે આવી થા ખાલી એમને માટો મારવા. મોર્નિંગ ને જય માતાજી બધાને, સ્વાગત છે તમારું ફરી નવા બ્લોગની અંદર. ભાઈ ઘેરે આ જો વીએ વાળા છે, તમે કાલનો બ્લોગ જો એટલે ખબર છે. અહીંયા જો ભાઈ ગલુડા જો અહીંયા પીડા છે, જો પાંચ પાંચ સો સો ગલુડા અહીંયા પીડા છે. જો અહીંયા બે બાંધે, મતલબ મને હુતા છે બે, પેલા આમ કેમ બાંધે તો ભાઈ આ હે ને અહીંયા પડ્યા પાંચસો, એ બાંધ્યા કરે અહીંયા અમારે ઘેરે જ રહે. જો ભાઈ બાંધે છે આ બે. હમ બીજા હે ને બે ત્રણ જો ઓલપને બતાવે છે તો હું ખે હે આવડો એને એક ટકા આમ જો આ માટા મારે જીરું થી ઓલપને જો આવે હે કાળુભાઈ. આ અમાર કાળુભાઈ હે. તો કાળુભાઈ જો ઈદથી બહુ રાહી છે, ઈદ બાંધ્યા કરે આવડો હાથ છે ને ઈદથી. તો સારું હાલો વિડીયોમાં બન્યા રહેજો. ભાઈ અત્યારે છે ને હું છે ને વિક્રમભાઈ ભાઈ કારખાને આવેલો હતો. તો આ બધું એમના નવું કારખાનું ભાઈ એને ચાલુ કર્યું છે. તો ભાઈ નવું નહીં તો જૂનું છે પણ આ બધું કર્યું છે ને તમારે ભાઈ હીરા ઘસવા આવવાય ને તો વિયાલનો ને આ ભાઈ છે ને એ આયા હીરા ઘસવા આવે છે ભાઈ.
આ ભાઈ હીરા ખાવાની મજા આવે ને ખૂટશે નહીં કારે હીરા ને વી આવો તો ભાઈ બધા જે વીડિયો જોતા હોય ને આવું એને વી આવનો. જો આ શેઠ છે ને આ એનો મેનેજર, આ એ શેઠ જ છે પણ નાના શેઠ. તો ભાઈ જેને આવવું હોય ને અહીંયા વિક્રમભાઈ કારખાને વી આવ. ગાય જો હું એને કારખાને ભાઈ વી આવ્યો ઘેરે ઘેરે આવ્યો ને તો જો પાણીપુરી ખાઈ છે. હવે આપણે હે ને એક બે પાણીપુરી શાખી લઈ, કેવી પાણીપુરી આ શોપમાંથી લઈ આવેલી છે. હાલો આપણે શાખી લઈ. ત્યાં જો ખાઈ હે બે બેનું હાથ લાવી જો આ હે ને આ હંતાઈ ને ઈ જ લાવી હે, જો શરમ લાગે વિડીયોમાં ભાઈ શરમાય બહુ. તો ભાઈ ઈ જ તે આપણે પાણીપુરી ખાઈ લઈએ. અમે આવી ગયા હતા અહીંયા વાડીએ. ભાઈ વાડીએ તમે આ પેલા વીડિયો જોયા જ હશે. તો ભાઈ અત્યારે આવી ગયા હતા ને એ તો બધા હે ને ભાઈ એ બાંધે છે ને તો બે ત્રણ માલ હે નહીં કીધો ભાઈ સારો નાખે ને એમ ભાઈ. તો અત્યારે આવી થા ખાલી એમને માટો મારવા. ભાઈ આજનો વીડિયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય.